અમદાવાદનું જે પ્રદેશ કોંગ્રેસનું જે કાર્યાલય છે ત્યાં ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસના જે કાર્યકર્તા છે તેમના વચ્ચે સામસામે પથ્થરમારો થયો હતો અને આપણા સાથે જે મહિલા નેતા છે કોંગ્રેસના તેમના સાથે સીધી વાત કરીએ, ઘટનાની શરૂઆત કેવી રીતે થઈ, પોલીસ દ્વારા કેવી રીતે કાર્યવાહી કરવામાં આવી છે અને હાલ તેની શું સ્થિતિ છે? આ જે ઘટના આજે બની છે સામસામે પથ્થરમારો, તમે અહીંયા હાજર હતા, શું કહેશો એના વિશે?
4 વાગ્યાના સમયમાં એ લોકો સવારે 4 વાગે બીજેપીના કાર્યકર્તા આવીને અમારા પ્રદેશ કાર્યાલય પર હુમલો કર્યો, પથ્થરમારો કરીને ગયા. અને સવારમાં જ અમારા કાર્યકર્તાઓ આવ્યા અને એમને ખબર પડી કે આ બીજેપીના કાર્યકર્તાએ કરતૂત કરી છે. પછી અમારા બધા જ કાર્યકર્તાઓ ભેગા થયા અને એક મેસેજ પાસ કર્યો. ફરીથી એવો મેસેજ આવ્યો કે 4:30 વાગે બીજેપીના કાર્યકર્તાઓ પ્રદેશ કાર્યાલયની અંદર વિરોધ કરવા માટે આવવાના છે. એટલે અમે બધા તો અહીંયા શાંતિપૂર્ણ અમારા પીસીસીની અંદર અમે બધા જ તમામ લીડરો અહીંયા બેઠા હતા. તો મને આશ્ચર્ય એ વાતનું લાગે છે કે આમાં પોલીસ પણ સામેલ છે કે શું? પોલીસનું કામ એ છે કે કોઈ પણ વિરોધ કાર્યક્રમ થતો હોય છે તો વિરોધ કાર્યક્રમ પતાવી અને પછી અરેસ્ટ કરીને પોલીસ એ લોકોને, કાર્યકર્તાઓને લઈ જતી હોય છે. એના બદલીમાં સામેથી ઉત્સાહ કરી અને બીજેપીના કાર્યકર્તાઓ જ્યારે કોંગ્રેસના કાર્યકર્તા પર હુમલો કરે છે, ખૂબ દુઃખદ વાત છે કે કોંગ્રેસના કાર્યકર્તાઓએ આ જે સામસામે જે ઘટનાઓ બની એ ન થવું જોઈએ. આ એક દુઃખદ વાત છે અને આવી ઘટનાઓ ગુજરાતની અંદર તો ન જ બનવી જોઈએ. પણ વિરોધ કઈ રીતે કરવો જોઈએ, વિરોધ કરવાની સક્ષમતા શું હોવી જોઈએ? જે પ્રમાણે અમારી બહેનોને પથ્થરો વાગ્યા છે, અમારા કાર્યકર્તાઓને પથ્થરોમાં વાગ્યા છે, અને એવી જ રીતે બીજેપીના કાર્યકર્તાઓએ કોંગ્રેસ કાર્યાલય ઉપર હુમલો પણ કર્યો છે અને પોલીસે પણ કોંગ્રેસ કાર્યાલય ઉપર કબજો કરી લીધો. એવી રીતે અમારી પ્રાઇવસીમાં એ લોકો ઘૂસીને આ રીતે જે કૃત્ય કરી રહ્યા છે.
એ લોકોનું કહેવું હતું કે rahul gandhi એક હિન્દુ સમાજ વિરુદ્ધ નિવેદન આપ્યું છે. નિવેદન કયું છે ને એની વાસ્તવિક હકીકત શું છે?
તમારી વાત સાચી છે બિલકુલ. જ્યારે rahul gandhi એ નિવેદન આપ્યું એને તોડી મરોડીને બતાવવામાં આવ્યું છે. એમ આપણા જે મહાદેવજીનું એમને ચિત્ર બતાવ્યું છે કે હિન્દુ છે ને એ ક્યારે આવી રીતે હોય જ નહીં, અહિંસક હોય જ નહીં. આજે આ બીજેપીના કાર્યકર્તાઓએ સાબિત કરી દીધું છે કે જે આ બીજેપી છે, જે હિન્દુના ઠેકેદારો બની રહ્યા છે. અમે બધા હિન્દુ છીએ. rahul gandhi એ કીધું લોકસભાની અંદર કે અહીંયા બેઠા બધા જ હિન્દુ છે. તો આવી રીતે તોડી મરોડીને નિવેદન એ લોકોએ બતાવી અને જ્યારે કોંગ્રેસને અને rahul gandhi ને બદનામ કરવાનું જે કૃત્ય કર્યું છે એને અમે વખોડીએ છીએ. અમે ક્યારેય કંઈ વાતનો વિરોધ નથી કર્યો, અમે કોઈએ સામેથી ક્યારે પથ્થરમારો નથી કર્યો અને એના બદલીમાં પોલીસ સામેવાળાને પકડવાના બદલીમાં, એ લોકોને અરેસ્ટ કરવાની બદલીમાં અમારા જ કાર્યકર્તા અને અમારા જ નેતાઓને અરેસ્ટ કરી રહી છે, એ મને બિલકુલ યોગ્ય લાગતું નથી. આને અમે સખત શબ્દોમાં એટલે વખોડીએ છીએ કે rahul gandhi એ કોઈ એવા શબ્દનો ઉપયોગ જ નથી કર્યો, તો શા માટે તમારે આવી રીતે અમારા નેતાઓને સ્ટેચ્યુ લે એના ઉપર પથ્થરમારો કરે છે. જે આ કૃત્યો થઈ રહ્યા છે એ થવા ના જોઈએ અને ખાસ કરીને ગુજરાતમાં તો ન જ થવા જોઈએ.
તમે એક મહિલાઓ છો, ઘણા બધા મહિલા કાર્યકર નેતાઓ પણ અહીંયા હાજર હતા અને આવી પરિસ્થિતિનું નિર્માણ થયું તો એક મહિલા તરીકે મહિલાઓને કોઈ ઈજા થઈ છે? પોલીસ દ્વારા કોઈ એવો વ્યવહાર, દુર્વ્યવહાર?
અત્યારે જ અમે આ અમારું મહિલાનું કેબિન છે, અમારી ઓફિસ છે આ મહિલા કોંગ્રેસની, એની અંદર બહેનો કે લાકડાઓ કમરમાં ભરાવવામાં આવતા હતા. એક બેન તો બિચારા બાથરૂમમાં આમ શું કહેવાય કે ચક્કર આવ્યા, બેભાન થઈ ગયા, તો એમને પણ એ લોકો કાઢવા નહીં દેતા. અમે કેબિનમાં બેઠા હતા તો અમારી કેબિનને ટેકા મારીને કાચ તોડવાનો પ્રયત્ન કર્યો, દરવાજા તોડવાના પ્રયત્નો કર્યા. એટલે તમે કઈ રીતે આ ગુજરાતને બતાવવા માંગો છો એ મને નથી ખબર પડતી. મહિલા કોંગ્રેસને ડરાવવાનો પ્રયત્ન કર્યો, પણ અમે બધા જ બહુ મજબૂત છીએ. એ લોકોએ જે પોલીસે પોતાની દાદાગીરી ચલાવી એ પણ આના અમે અમારા નેતૃત્વ, અમારા નેતાઓ આગળ ચોક્કસ આના ઉપર કંઈ નિર્ણય લેશે.
જ્યારે પથ્થરમારો ચાલતો હતો એ દરમિયાન ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો કહી રહ્યા હતા કે આ શરૂઆત કોંગ્રેસે કરી છે, કોંગ્રેસે આનો પથ્થરમારો કરી રહ્યા છે, અમે શાંતિથી જે rahul gandhi એ જે નિવેદન આપ્યું છે એનો વિરોધ કરવા આવ્યા હતા.
જો આપ મીડિયા છો, આપના કેમેરામાં પણ એ દ્રશ્યો કેદ થયા હશે. કોંગ્રેસે શરૂઆત કરી જ નથી. કોંગ્રેસ ક્યાં વિરોધ કરવા આવી હતી? વિરોધ કરવા તો એ સામેથી આવ્યા છે. કોંગ્રેસે કોઈ વાતની શરૂઆત કરી જ નથી અને કોંગ્રેસ તો હંમેશા અહિંસાવાદી છે, એ તો આ હિંસામાં માનતી જ નથી. કોંગ્રેસ તો ગાંધીજીના વિચારધારાને માને છે, એ આ વિચારને માનતી જ નથી. પણ જ્યારે કોઈના ઘરમાં આવીને કોઈ ઘરમાં ઘૂસીને પથ્થરમારો કરે, તમને મારવાનો પ્રયત્ન કરે, ત્યારે ચોક્કસ સામા પક્ષે બચાવ માટે થઈને આ કૃત્ય કર્યું હોય, પણ આવું ન કરવું જોઈએ.
પ્રદેશ કોંગ્રેસનું જે આખું કાર્યાલય છે ત્યાં એક આવી ઘટના બની છે, તેને કેવી રીતે જોઈ રહ્યા છો અને તમારી આવનારા સમયમાં શું માંગ રહેશે? પોલીસ હજી આ મામલે હજી કાર્યવાહી કરી રહી છે, અટકાયત પણ કરી છે કેટલાક નેતાઓની. કોંગ્રેસના ધારાસભ્ય છે શૈલેષ પરમાર, તેમની પણ અટકાયત કરી છે એવી પણ એક વાત સામે આવી રહી છે.
જો કાયરતાપૂર્વક 4 વાગ્યાના સમયમાં જ્યારે કાર્યાલય પર કોઈ ના હોય ત્યારે આવીને એમને એમના જે કાયરતાનું પ્રદર્શન કર્યું છે, એના કરતાં સામી સાથી આવી અને એમને વિરોધ કરવો તો ચોક્કસ લોકશાહી દેશ છે, લોકશાહી દેશમાં વિરોધ કરવો જ જોઈએ, એના અમે ના નથી પાડતા, પણ સાચી વાતનો વિરોધ કરવો જોઈએ, ખોટી વાતનો વિરોધ ક્યારેય ન કરવો જોઈએ અને કાયરતાપૂર્વક વિરોધ ન કરવો જોઈએ, સામે વિરોધ કરવો જોઈએ. અને આ ગુજરાતની અંદર, આ ગુજરાત શાંતિપ્રિય રાજ્ય છે, ગુજરાતની અંદર તમે સામેથી જ કોંગ્રેસના કાર્યાલય પર આવીને પથ્થરમારો કરો, હુમલો કરો, અને એ તો વ્યાજબી નથી. એટલે આના ઉપર હું તો કહું છું કોંગ્રેસના નેતાઓ સખત કાર્યવાહી કરવી જ જોઈએ, કારણ કે આજે તો 4 વાગે આવીને પણ આ લોકોએ કર્યું ને આવનારા દિવસોમાં આજે પણ પથ્થરમારો, કાલે ફરીથી પથ્થરમારો નહીં કરે એની જવાબદારી કોણ લેશે? એટલે આ જવાબ પેલું શું કહેવાય કે પોલીસે પણ આના ઉપર ચોક્કસ મૌન સેવ્યું છે, કારણ કે આ પોલીસે જ જો ન કરવા દીધું, પોલીસને જાણ હતી જ કે આ લોકો 4 વાગે આવવાના છે, તો પોલીસ આને કંટ્રોલ કરી શકતી હતી, પણ પોલીસે જ મને એવું લાગે છે કે સાથે મળીને આ ષડયંત્ર કર્યું હોય ને કોંગ્રેસના કાર્યકર્તા ઉપર પથ્થરમારો કરાવ્યો.
એક અંતિમ પ્રશ્ન છે, ભાજપના નેતાઓ છે, ગૃહ રાજ્યમંત્રી છે, એમને શું કહેવા માંગશો?
હું તો ગુજરાતના ગૃહમંત્રીને કહેવા માગું છું કે અષાઢી બીજ આવી રહી છે અને આપણે કહીએ કે રથયાત્રા, જ્યારે ભગવાન જગન્નાથ રથયાત્રા પર નીકળવાના હોય ત્યારે આ ગુજરાતની અંદર આવું કૃત્ય થાય એને હું સખત શબ્દોમાં વખોડું છું ને આવા કૃત્ય બનવા ના જોઈએ. અને ખાસ કરીને મને એવું લાગે છે કે કદાચ એમના ગૃહ રાજ્યમંત્રીને ખબર નહીં હોય અને અથવા તો ખબર હશે અને એમને એમના કાર્યકર્તાને છૂટ આપી હશે કે જાઓ તમે કોંગ્રેસ કાર્યાલય જઈને પથ્થરમારો કરી શકો. આ કોંગ્રેસના કાર્યકર્તા પણ કમલમમાં જઈને પથ્થરમારો કરી શકતા હતા, પણ અમે ક્યારે આવું કૃત્ય કર્યું નથી. અમે લોકશાહીમાં માનીએ છીએ, અમે લોકશાહીને માનીને ચાલીએ છીએ, અમે ક્યારે આવા કૃત્ય કરતા નથી ને ગુજરાતની અંદર, આ ગુજરાત શાંતિપ્રિય રાજ્ય છે અને ગુજરાતની અંદર હંમેશા આવી શાંતિ જળવાવી છે.
જી, જરૂરથી. તો આ હતા ગુજરાત કોંગ્રેસના મહિલા નેતા કે આજે જે ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસના બંને કાર્યકરો સામે જે ટકરાવ થયો, જે પથ્થરમારો થયો, તેની શું હકીકત હતી, ઘટના કેવી રીતે ઉદ્ભવીને અત્યારે તેની શું સ્થિતિ છે તે આપ સુધી પહોંચાડવાનો પ્રયાસ કર્યો છે. કેમેરામેન ફૈઝાન રંગરેજ સાથે tofik ghanchi, Navajivan News, Ahmedabad.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.